અંકલેશ્વરમાં ગુરુપૂર્ણિમાની દબદબાભેર કરાઈ ઉજવણી. ગુરુપૂર્ણિમા એટલે કે ગુરુનો મહિમા. જીવનમાં ગુરુનો મહિમા સમજાવતા અને ગુરુનું પૂજન કરવાનો દિવસ એટલે ગુરુપૂર્ણિમા. ત્યારે આ અવસરે અંકલેશ્વરના વિવિધ મંદિર અને આશ્રમોમાં ભક્તોએ ગુરુવંદના કરી ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ભક્તોએ મહંત ગંગાદાસજી બાપુનું પૂજન કરી આશીર્વાદ મેળવ્યા અને મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ હતી અને ભક્તોએ મહાપ્રસાદીનો લાભો લીધો હતો. બીજી તરફ પંચાયતી બજારમાં આવેલ કબીર આશ્રમ ખાતે પણ ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને ભજન કીર્તન સાથે ગુરુચરણદાસજીની ગુરુવંદના કરી ભક્તોએ આશીર્વાદ મેળવ્યા હતા. અંકલેશ્વર તાલુકાના દેવાગામ ખાતે ભાથીજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, ઉપપ્રમુખ ધર્મેશ ચાવડા, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, જિગ્નેશ અંદારિયા, ભાવેશ કાયસ્થ, ભવાનીસિંહ રાજપૂત સહિતના આગેવાનોએ રામકુંડ ધામ ખાતે મહંત ગંગાદાસજી બાપુને કબીર મંદિર ખાતે ગુરુચરણદાસજીને શાલ ઓઢાડી ગુરુવંદના કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ ઉપરાંત અનેક મંદિર અને આશ્રમોમાં ભક્તોએ પોતાના ગુરુની વંદના કરી.